નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં પ્રજાસત્તાક દિવસની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે પાદરાના મુખ્ય દ્વાર પર આવેલા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, મહારાણા પ્રતાપની પ્રતિમા સહિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, સયાજીરાવ ગાયકવાડની પ્રતિમાને પાદરા નગરપાલિકાના પ્રમુખ સહિત કોર્પોરેટરો, કર્મચારીઓએ ભેગા મળીને પુષ્પહાર ચડાવી કાર્યક્રમની શરૂઆત કરી હતી. જ્યાં પાદરાના નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત ઉપપ્રમુખ ગૌરવકુમાર અંબાલાલ સોની અને કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સહિતના તમામ કોર્પોરેટર મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાદરા નગરપાલિકાના મહિલા પ્રમુખ મનીષાબેન પટેલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં તમામ કોર્પોરેટર, પાદરા નગરપાલિકાના કર્મચારીઓ સહિત તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજને ફરકાવીને સલામી આપવામાં આવી હતી અને રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું.
આજના 75માં પ્રજાસત્તાક દિવસે પાદરાના તમામ નગરવાસીઓ અને દેશવાસીઓને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પ્રજાસત્તાક દિવસે આપણા ભારતીયોના જીવનમાં નવા આનંદ, ઉલ્લાસ અને નવા વિચારોનો સંચાર કરે છે. આજના પ્રજાસત્તાક દિવસ આપણને પ્રતિજ્ઞા લેવા માટે પ્રેરિત કરે છે કે આપણે આપણા અમર શહીદ બલિદાનોને વ્યર્થ નહીં જવા દઈએ અને હંમેશા દેશની સેવા માટે તત્પર રહીશું. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના અથાગ પ્રયત્નો દ્વારા અને તમામ હિન્દુસ્તાનીઓને પ્રતિજ્ઞાને સાકાર કરતા અયોધ્યામાં શ્રી રામ મંદિરનું નિર્માણ થયું હોય ત્યારે આપને પણ પ્રજાસત્તાક દિવસે હું તમને આહવાન કરું છું કે જેમ રામ મંદિરે મોદીજીનું સ્વપ્ન પૂરું થયું, તેમ મોદીજીનું એક બીજું સ્વપ્ન છે સ્વચ્છ ભારત. તો આવો સૌ સાથે મળી ભારત અને પાદરા નગરને સ્વચ્છ અને હરિયાળું નગર બનાવીએ.
જ્યારે બીજી બાજુ પાદરા નગરપાલિકા સંચાલિત શૈક્ષણિક સંસ્થાઓમાં પણ પ્રજાસત્તાક દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. જેમાં પાદરા નગરપાલિકા સંચાલિત પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે પાદરા નગરપાલિકાના શિક્ષણ સમિતિ ચેરમેન તેજસસિંહ ગોહિલના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. જ્યાં પાદરા નગરના પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા સહિત પાદરા નગરપાલિકાના સદસ્યો પરેશભાઈ ગાંધી, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી સહિતના સદસ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આવેલા મહેમાનોનું શિક્ષકો દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે બીજી બાજુ પાદરા નગરપાલિકા સંચાલિત ચોકસી કેકે ગર્લ્સ હાઈસ્કૂલમાં પાદરા નગરપાલિકાના ઉપપ્રમુખ ગૌરવકુમાર અંબાલાલ સોનીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં તમામ કોર્પોરેટરો સહિત શિક્ષકો અને બાળકો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમની ઉજવણી કરી હતી.
જ્યાં વિદ્યાર્થીનીઓએ ધમાકેદાર દેશભક્તિ ગીત રજૂ કર્યા હતા અને સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા. વર્ષ દરમિયાન લેવાયેલી પરીક્ષાઓ, રમતગમત સહિતના કાર્યક્રમોમાં પ્રથમ આવનાર વિદ્યાર્થિનીઓને ઇનામ અને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ ગૌરવકુમાર અંબાલાલ સોની, નયનભાઈ ભાવસાર, કરિશ્માબેન આચાર્ય, દીપાલીબેન પટેલ સહિતના કોર્પોરેટરોએ ખાસ હાજરી આપી હતી. સાથે જ આચાર્ય, શિક્ષકો, વાલીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધ્વજવંદન કર્યું હતું.
माटी और घर बारा लुट रहा।